જુડિશિયલ કાર્યવાહી કરી જુડિશિયલ કાર્યવાહી તો ભારત ઇન્ડિયા નોન જુડિશિયલ લખે આપણા ઘરનો સ્ટેપ છે તો નોન જુડિશિયલ જે આ પરિવાર છે કે એસી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનો પરિવાર છે એમના આધાર કાર્ડ ચૂંટણી રેશન કાર્ડ બીપીએલ કાર્ડ કશું નથી તો જળવાયુ અગ્નિ ધરતી આકાશ તારા ચંદ્ર સૂર્ય પવન પાણી ધ્યાન રાખીને માતા પિતા સાથે વિનય કરીને ઇન્ડિયા ભારત ઇન્ડિયા નોન જુડિશિયલ નોન જુડિશિયલમાં તમે વિષય ઇન્ડિયા ભારત ઇન્ડિયા નોન જુડિશિયલમાં જુડિશિયલ કાર્યવાહી કરેલી છે કાર્યવાહી કરી તમે આના નામા છોકરાનું નામ કરો તમે થાય તમે હવે આ હવે આમને જો હવે દરેક એમનું આધાર કાર્ડ વિપ્લે રેશન કાર્ડ વિપી બધું એમના જમક વોર્ડ ઇલેક્શન સિલેક્શન આ કરતા નથી એસી ગવર્મેન્ટ ઓફ ભારત સરકાર પરિવાર છે બરાબર